કે વોર્ડ નંબર 8 ના કામ કેમ કરવામાં નથી આવતા?
એટલે હેના ક્યાં?
બધા પેન્ડિંગ પડ્યા છે ઈ કામ.
એના પેન્ડિંગ કયો ને, પણ ભાઈ તો હોય તમે એના પેન્ડિંગ
અંબિકાના કામ હોય છે, પાછાના છે. 3 ફૂટ પાઇપ નાખવા માટે અમારે 12 12 દિવસ રાહ જોવાની ભાઈ. અને બધાય ઘરે અમારે ઘરે ફરિયાદ લઈ લઈને આવે છે, તો આપણે એનું ધ્યાન નથી દેવાનું?
એમને એટલે હેને શું છે હેની હેની તો આ ગટરની છે કે પાઇપલાઇનની, વોટર સપ્લાયની શું છે એ?
ગટરનું છે.
કેટલી ફૂટ શું છે કેવું જોઈએ ને આપણને કોઈને. ભૂપતભાઈ છે કોઈ છે.
કહીએ છીએ, ભૂપતભાઈને કીધું છે 12 દિવસ પહેલા, એને 12 તારીખે મેસેજ કરેલો છે.
હા, બરાબર
એ કોઈ વસ્તુના જવાબ નથી દેતા. અને કોણે ના પાડી છે ને કોના કહેવા ઉપર નથી થતા, મને તમે જવાબ આપો એના. અને તમારે આપણે જ્યારે બેઠક હતી ત્યારે પણ એ વાત થઈ હતી કે ભાઈ પેન તમને કાગળ આપેલો છે, તો પછી એના જવાબ આપો અમને.
બરાબર
બોલાવો, પ્રમુખને ખબર છે, એસઆઈને બોલાવો.
બરાબર. એસઆઈ ભૂપતભાઈ ફોન કઈ સોસાયટીમાં કઈ સોસાયટી?
હમ વોર્ડ નંબર 8 કયો ને, એટલે એમાં તો લાઈનમાં ઘણી બધું લિસ્ટ હશે.
વોર્ડ નંબર 8માં કયો ને બધા ગટરના ઇસ્યુ, પાઇપ નાખવી પડે એવું છે. ટુકડાને તો આપણે એને કીધું છે કે ભાઈ એમાં વાટે જોવાની છે.
તો તમે કીધું છે તો એ કોના ઈશારે કામ નથી કરતા, તો પછી એનો જવાબ આપો ને. કોના ઈશારે કામ નથી કરતા અને કોના બાપુજીની આ પેઢી છે એ કયો. હાલો,
નગરપાલિકા આવો ભાઈ, માથાકૂટ છે, ચાલો અહીં આવો.
ઘરે બધા ફરી હું બેસે, પણ તમે આવો ઘરે, હું તમને દેખાડું. બધી જગ્યાએ લઈ જાઓ તો તમે બધી જગ્યાએ આવો ને બધી જગ્યાએ જોવો ને તપાસ કરો કેમ નથી કામ થતા. તમે અહીંથી છૂટ આપો છો, પ્રમુખ છૂટ આપે છે, તોય કામ કરવામાં કેમ નથી આવતા? તો પછી કોણ કરે છે, કોણ ના પાડે છે? તો એનો તમે મને જવાબ આપો લેખિતમાં. તમે એમ કહો હું ના નથી પાડતો, પ્રમુખ એમ કે હું ના નથી પાડતો, તો કોના ઈશારે કામ નથી થતા ઈ કયો. હાલો,
ભૂપતભાઈ, વોર્ડ નંબર 8માં હું પ્રશ્ન છે ગટરના પાઇપના ને એવા કઈ ટુકડા નાખવામાં? એમને ત્રણ ચાર પ્રશ્નો છે અત્યારે, બેન આવ્યા છે મેઘાબેન.
ક્યાં છે ભૂપતભાઈ? છે કે એમને અહીંયા બોલાવો, ફોન ઉપર વાત નથી કરવી એમ કે અહીંયા રૂબરૂ આવો એમ કઈ.
ફરિયાદ ને લખીને આપ્યું, કઈ લેટર આવ્યું હોય તમારી પાસે તો એનો અમલ કરો ને તાત્કાલિક. જે હોય જોઈને આજે જે જોઈએ હવે તમે
છે ક્યાં એસઆઈ?
8 વોર્ડ નંબર 8માં
ઈ છે ક્યાં એસઆઈ? એને કયો ત્યારે એને આવે ને હાજરી આપી મને અહીંયા હાજરમાં જવાબ આપે, મારે ફોનમાં જવાબ નથી જોતો.
આજે ક્યાં કરી તમે? હે પાવની, વાહ, પછી પાવ પટક એની પર હા, જે હોય પણ ફટાફટ 2 દિવસ નિકાલ કરો એને, જે કઈ હોય. એવું લાગે તો ભાઈને આપણે પૂછો, હેમંતભાઈને પૂછજો, જે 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 વિસ્તાર હોય. ક્યારે વાત થઈ તમારી? વાત થઈ?
વાત છે એને 12 તારીખે તમે વિડીયો મોકલેલા હતા. રોજ મારે વિડીયો આવે ને રોજ મારે એને મોકલવાના.
તમે એસઆઈ નો ફોન સ્પીકર ઉપર રાખો ને, હું એને કહું છું, એને તમે કયો એમ કહું છું.
એને આ બોલાય.
અત્યારે કઈ બાજુ તમે? હે?
ભૂપતભાઈ જ્યાં હોય ત્યાંથી તમે અત્યારે ઓફિસમાં આવો, મારે આજે વાત કરવાની છે તમારી હારે. હા, પણ તમે એક કલાક પછી આવશો તો નહીં હાલે ભાઈ.
અત્યારે જલ્દી પેલા બધું પડતું મૂકીને અહીંયા આવો.